ગાંધીનગર ખાતેથી મુખ્યમંત્રીના હસ્તે રૂપિયા સાડત્રીસ પોઈન્ટ અડતાળીસ કરોડના ખર્ચે કુલ બસો તેત્રીસ આંગણવાડીઓનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત. આંગણવાડી એ માત્ર બાળ સંભાળનું કેન્દ્ર નહીં, બાળકોના સર્વાંગી વિકાસની પ્રથમ શાળા છે તેમ જણાવતા મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાએ કહ્યું હતું કે બાળકો દેશનું ભવિષ્ય છે. આંગણવાડીમાં ભવિષ્યના નાગરિકો બાળકોનું સુયોગ્ય રીતે ઘડતર કરવામાં આવે છે. આંગણવાડીમાં અદ્યતન સુવિધાઓ, પોષણયુક્ત આહાર, રમત સાથે બાળકોને પ્રારંભિક શિક્ષણ આપવામાં આવે છે. મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે ગાંધીનગર ખાતેથી રૂપિયા સાડત્રીસ પોઈન્ટ અડતાળીસ કરોડના ખર્ચે બસો તેત્રીસ આંગણવાડી કેન્દ્રોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મંત્રીના હસ્તે રૂપિયા વીસ પોઈન્ટ ત્રેવીસ કરોડના ખર્ચે પરંપરાગત પદ્ધતિથી બનેલી નવ્વાણું આંગણવાડી, એક ઘટક કચેરી, એક સેજા કચેરીનું લોકાર્પણ તથા પાસઠ આંગણવાડી કેન્દ્રોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત જીએસપીસીના સીએસઆર ભંડોળ અંતર્ગત લાઇટ ગેજ સ્ટીલ ફ્રેમ ટેકનોલોજીના ઉપયોગથી સત્તર પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે ઓગણસિત્તેર નવનિર્મિત આંગણવાડી કેન્દ્રોનું પણ લોકાર્પણ કરાયું હતું. મંત્રીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં રાજ્યકક્ષાએથી કરવામાં આવતી સતત સમીક્ષા, ફોલોઅપ અને સંકલન થકી આંગણવાડીના નવા મકાનોનું નિર્માણ કાર્ય ઝડપથી પૂર્ણ થઈ રહ્યું છે, જેના પરિણામે રાજ્યના હજારો નાના બાળકોને અદ્યતન સુવિધાઓ સાથેના નવા આંગણવાડી કેન્દ્રો ઉપલબ્ધ થઈ રહ્યા છે. આગામી સમયમાં પણ આ જ ગતિશીલતા સાથે આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાનોને વધુ વિસ્તૃત કરી રાજ્યના દરેક બાળકોને શિક્ષણ અને સર્વાંગી વિકાસ માટે અનુકૂળ વાતાવરણ અપાશે તેવો વિશ્વાસ મંત્રીએ વ્યક્ત કર્યો.